અંકલેશ્વરમાં જે બી મોદી કેન્સર સેન્ટર ખાતે અદ્યતન કિમોથેરાપી સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો છે અંગલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જેબી મોદી કેન્સર સેન્ટર ખાતે ગુજરાત રાજ્ય હેલ્થ કમિશનર હર્ષદ પટેલ વરદ હસ્તે કીમો વોર્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું ભરૂચ અને નર્મદા જિલ્લામાં વચ્ચે આ પહેલું કિમો થેરાપી સેન્ટર સ્થપાયેલ છે જે લોકો માટે ખૂબ જ સરળ અને ટૂંકો રસ્તો થઈ ગયો છે જેબી મોદી કેન્સર સેન્ટરના વિકાસ માટે અત્યાર સુધી પિસ્તાલીસ કરોડ જેટલું અનુદાન મળી ચૂકેલ છે જેબી મોદી કેન્સર સેન્ટરનું નિર્માણ બે હજાર બાવીસમાં કરવામાં આવ્યું હતું ત્યારથી લઈને અત્યાર સુધી ત્રણ હજાર કરતાં વધુ દર્દીઓને સેવા પૂરી પાડી આપવામાં આવી છે તો ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે પેડ સીસી સ્કેન મશીનનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના કલેક્ટર તુષાર સુમેરા ભરૂચ જિલ્લાના જિલ્લા આરોગ્ય અધિકારી જે એસ અંકલેશ્વરના પ્રાંત અધિકારી બી એ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત અનુદાન આપનાર વિવિધ કંપનીના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા આ પ્રસંગે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કોઠરવાલાએ અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુભાઈ ચૌધરી મહેશ પટેલ સહિત જેબી મોદી કેન્સર સેન્ટરના તબીબો અને અન્ય संस्थाना गिवानो उपस्थित रहा होता मे साथी जे पण गयो वे संपर्क करतला आणि एकीकडे जयगर मुदी हॉस्पिटल आणि पाचदी जे जे थेवी मुदी सेंटर अलग अलग प्रवृत्तीची सेंटर मध्ये अनुजे पो प्लीज बेड साठी मुझे वॉर सुरू करो आणि हे पर सीएसआर नो अलग अलग डिटेल्स मला देऊ तो मी सुंदर પ્રવૃત્તિ જે અમારી ને જે પ્રવૃત્તિ અથવા તો જિલ્લામાં પહેલીવારની કિમોથેરાપી સેન્ટર શરૂ થઈ રહ્યું છે તો આ જિલ્લાના લોકોને દૂર ભરૂચ સુરત કે અમદાવાદ કે બીજા સેન્ટરમાં જેવું ના પડે એ પ્રકારની સુવિધા મળી રહી છે એનો ખૂબ એક સુંદર છે અને અલગ અલગ ઉદ્યોગો પણ જે આજે હેલ્થ સર્વિસીસમાં જે આપણે યોગ્ય આવી રહ્યા છે એ પણ ખૂબ આનંદની વસ્તુ અહીંયા કિમોથેરાપી રેડિયેશન અને સર્જિકલ એમ ત્રણે પ્રકારની જે ટ્રીટમેન્ટ અવેલેબલ છે જે ભરૂચ જેવા સેન્ટરમાં જે ઔદ્યોગિક હબ છે આ જિલ્લો તો અહીંયા અને પણ અહીંયાના લોકો જે છે જે લોકો છે બંને માટે આ ખૂબ સુંદર સેવા વખત બની છે અને એનો લાભ તમામ નાગરિકોને મળવાનો છે અને ઉદ્યોગો સાચા સીએસઆરનું કામ છે એ માત્ર ફંડ આપીને નહીં પણ આવી સેવાઓ હજુ સુધી મળે એની ક્વોલિટી જળવાય અને એ મુજબ સેવાઓ અદ્યતન થાય તમને ફ્રી આપણે જે કયું વેબ સર્વેલન્સ છે કેન્સર કે આપણે જો પહેલાથી ડિટેક્ટ કરી શકીએ તો એ લોકોને આપણે પહેલા એક ટ્રીટમેન્ટ આપીને બચાવી શકીએ કારણ કે કેન્સરમાં સૌથી અગત્યની વસ્તુ છે અર્લી આઈડેન્ટ ડિટેક્શન તો એ આઈડેન્ટિફાઈ કરવા માટે જે એમના દ્વારા કેમ્પ વગેરે શરૂ કરવામાં આવે એ પણ આરોગ્યની જે આપણી કામગીરી છે એને પૂરક બનશે અને ચોક્કસપણે આપણે આ જિલ્લામાં જે કામગીરી થઈ છે એના જે આપણે અનુભવમાં શીખવા મળશે એ આપણે બીજા જિલ્લામાં પણ અને રાજ્યમાં પણ આપણે